akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે 7 વાગે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરશે. સ્વતંત્રતા દિવસે પોલીસ, અગ્નિશમન દળ સહિતની વિશેષ સેવાઓ પ્રદાન કરનારા 1037 જવાનોને શૌર્ય અને સેવા મેડલ એનાયત કરાયા. આજે વિભાજન વિભીષિકા દિવસ, ભોગ બનનાર ભારતના નાગરિકોને પ્રધાનમંત્રીએ શ્રદ્ધાંજલિ અર્પી. ભ્રષ્ટાચારના કેસમાં સર્વોચ્ચ અદાલતે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની વચગાળાની જામીન અરજી ફગાવી. અને જાપાનના પ્રધાનમંત્રીએ પદ ઉપરથી રાજીનામું આપવાની જાહેરાત કરી. આગામી સપ્ટેમ્બરમાં રાજીનામું આપે તેવી શક્યતા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે 78માં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ સાંજે 7 વાગે રાષ્ટ્રજોગ સંબોધન કરશે, જેનું સીધું જીવંત પ્રસારણ આકાશવાણીના તમામ કેન્દ્રો તેમજ દૂરદર્શનની તમામ ચેનલો ઉપર પ્રથમ હિન્દી અને ત્યારબાદ અંગ્રેજીમાં સાંભળી શકાશે. આકાશવાણીના કેન્દ્રો ઉપર પ્રાદેશિક ભાષામાં પ્રસારણ રાત્રે 9:30 વાગ્યે સાંભળી શકાશે, જ્યારે દૂરદર્શન ઉપર હિન્દી અને અંગ્રેજીમાં જીવંત પ્રસારણ બાદ પ્રાદેશિક ભાષાઓમાં પણ પ્રસારણ થશે. સરકારે આવતીકાલે દિલ્હીના લાલ કિલ્લા ઉપર યોજાનારી સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે પંચાયતી રાજ સંસ્થાઓના 400થી વધુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના 160થી વધુ કાર્યકર્તાઓને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કર્યા છે. આમંત્રિતોમાં પંચાયતી રાજની મહિલા પ્રતિનિધિઓ અને મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના પ્રાદેશિક અધિકારીઓનો સમાવેશ થાય છે, જેઓ દેશમાં વિવિધ યોજનાઓ લાગુ કરી રહ્યા છે. આ વિશેષ મહેમાનોને દેશના સશક્તિકરણ તરફના તેમના પ્રયાસોના સન્માનમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે જણાવ્યું હતું કે આમંત્રિત કાર્યકર્તાઓમાં આંગણવાડી કાર્યકરો, સખી વન સ્ટોપ સેન્ટર, સંકલ્પ મહિલા સશક્તિકરણ કેન્દ્ર અને અન્યનો સમાવેશ થાય છે. પંચાયતી રાજ મંત્રાલયે જણાવ્યું હતું કે તમામ પાયાના કાર્યકર્તાઓને આમંત્રિત કરવાનો હેતુ તેમને ઐતિહાસિક રાષ્ટ્રીય ઉજવણીનો ભાગ બનાવી ગૌરવ અને દેશભક્તિની ભાવનાને ઉત્તેજન આપતા અનુભવ પ્રદાન કરવાનો છે. પંચાયતી રાજ રાજ્યમંત્રી પ્રોફેસર એસપી સિંઘ બઘેલ પરિષદમાં સૌ આમંત્રિતોનું સન્માન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે અમૃત ઉદ્યાનનું ઉદ્ઘાટન કર્યું. આગામી શુક્રવારથી 15મી સપ્ટેમ્બર સુધી સામાન્ય જનતા અમૃત ઉદ્યાનની મુલાકાત લઈ શકશે. 29મી ઓગસ્ટે રાષ્ટ્રીય રમત દિવસ નિમિત્તે ખેલાડીઓને આ બગીચાની મુલાકાત લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત શાળા અને યુનિવર્સિટીના શિક્ષકોને પણ બગીચાની મુલાકાત લેવા માટે બોલાવવામાં આવ્યા છે. અમૃત ઉદ્યાનની ટિકિટ ઉપરાષ્ટ્રપતિ ભવનની વેબસાઇટ ઉપરથી બુક કરી શકાશે.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે પોલીસ, અગ્નિશમન દળ, હોમગાર્ડ અને નાગરિક સુરક્ષા અને સુધારણા કાર્યો સાથે જોડાયેલા 1037 જવાનોને શૌર્ય અને સેવા ચંદ્રકો આપવામાં આવ્યા છે. તેલંગાણા પોલીસના હેડ કોન્સ્ટેબલ ચુડુવી યાદૈયાને વીરતા માટેનો રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરાયો હતો. ગૃહ મંત્રાલયે જણાવ્યા પ્રમાણે વીરતા મેડલ માટે 213 જવાનોની પસંદગી કરવામાં આવી હતી, જ્યારે વિશિષ્ટ સેવા માટેના 94 રાષ્ટ્રપતિ મેડલમાંથી પોલીસને 75, 8 અગ્નિશમન દળને, નાગરિક સુરક્ષા અને હોમગાર્ડને 8 અને સુધારાના કાર્યો માટે 3 મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. મેરિટોરિયસ મેડલ માટે 729 કર્મચારીઓની પસંદગી કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ મેડલ વિશિષ્ટ સેવા માટે આપવામાં આવે છે, જ્યારે ફરજ પ્રત્યેની નિષ્ઠા માટે મેરિટોરિયસ મેડલ આપવામાં આવે છે. આજે વિભાજન વિભીષિકા દિવસ છે. 1947માં ભારતના ભાગલા દરમિયાન પીડિત લોકોની વેદનાની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી narendra modiએ એવા અસંખ્ય લોકોને યાદ કર્યા હતા, જેઓ ભાગલાની ભયાનકતાના કારણે પ્રભાવિત થયા હતા અને તેમણે ખૂબ જ સહન કર્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે આ તેમની હિંમતને શ્રદ્ધાંજલિ આપવાનો પણ દિવસ છે, જે અપાર સહનશક્તિ દર્શાવે છે. તેમણે કહ્યું કે વિભાજનથી પ્રભાવિત થયેલા ઘણા લોકો તેમના જીવનનું પુનર્નિર્માણ કરવા અને અપાર સફળતા પ્રાપ્ત કરવા માટે આગળ વધ્યા હતા. પ્રધાનમંત્રીએ દેશમાં એકતા અને ભાઈચારાની રક્ષા માટે રાષ્ટ્રની પ્રતિબદ્ધતા ઉપર ભાર મૂક્યો હતો. રાષ્ટ્રના વિભાજનના કારણે જીવ ગુમાવનારા અને વિસ્થાપિત થયેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે સરકારે વર્ષ 2021માં તેમના બલિદાનોની યાદમાં દર વર્ષે 14મી ઓગસ્ટને આ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી હતી. ગૃહમંત્રી amit shahએ આજે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને ત્રિરંગો ફરકાવ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી શાહે જણાવ્યું હતું કે તેમના નિવાસસ્થાને તિરંગો લહેરાવીને તેમણે એવા નાયકોને યાદ કર્યા, જેમણે દેશની આઝાદી માટે બલિદાન આપ્યું હતું. નાગરિકોમાં દેશભક્તિની ભાવનાને વેગ આપવા માટે 9મીથી 15મી ઓગસ્ટ સુધી દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશ હેઠળ સરકારે લોકોને તેમના ઘરે ત્રિરંગો ફરકાવવા અને તેની સાથે સેલ્ફી લેવા અને તેને હર ઘર તિરંગા વેબસાઇટ ઉપર અપલોડ કરવા અપીલ કરી છે. ગૃહમંત્રી amit shahએ ત્રિપુરામાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીમાં ભાજપની જીત માટે ત્રિપુરાના લોકોનો આભાર માન્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી શાહે કહ્યું કે આ જીત ત્રિપુરાના લોકોની છે. તેમણે ત્રિપુરાના મુખ્યમંત્રી ડોક્ટર માણિક સાહા, પ્રદેશ ભાજપ અધ્યક્ષ રાજીવ ભટ્ટાચાર્જી અને પક્ષના કાર્યકરોને ભાજપ સરકારની વિકાસ તરફી પહેલોને લોકો સુધી પહોંચાડવાના અથાગ પ્રયાસો બદલ અભિનંદન આપ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો.
સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટતા કરી છે કે રાજ્યો હવે ખનીજ અધિકારો ઉપર બાકી વેરો વસૂલ કરી શકશે. સર્વોચ્ચ અદાલતે એ દલીલને નકારી કાઢી હતી કે તેનો 25મી જુલાઈનો આદેશ રાજ્યોને ખનીજ અધિકારો ઉપર કર વસૂલ કરવાની સત્તા આપતો હતો, તે 1 એપ્રિલ 2005 પહેલાના જ ખનીજ અધિકારો ઉપર લાગુ થશે નહીં. સર્વોચ્ચ અદાલતે 25 જુલાઈએ આદેશ આપ્યો હતો કે રાજ્યોને ખનીજ અધિકારો ઉપર કર લાદવાની સત્તા છે. ખાણ અને ખનીજ વિકાસ અને નિયમન અધિનિયમ 1957ના રાજ્યોના અધિકારોને મર્યાદિત કરતું નથી. સર્વોચ્ચ અદાલતે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને શરાબનીતિ સાથે સંકળાયેલા ભ્રષ્ટાચારના કેસમાં વચગાળાના જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. અદાલતે આમ આદમી પાર્ટીના નેતાની જામીન અરજી ઉપર સીબીઆઈનો જવાબ માંગ્યો હતો અને આ મામલાની સુનાવણી 23મી ઓગસ્ટ ઉપર મુલતવી રાખી હતી. આપના વડાની સીબીઆઈ દ્વારા 26મી જૂને ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે તેઓ કથિત દારૂનીતિ કૌભાંડમાંથી ઉદ્ભવતા મની લોન્ડરિંગ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની કસ્ટડીમાં હતા. આગામી વર્ષ 2025માં હજ યાત્રા માટે અરજી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હજ યાત્રા ઉપર જવા ઇચ્છતા લોકો 9મી સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુ અને રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયને ગઈકાલે નવી દિલ્હીમાં અરજી પ્રક્રિયાની શરૂઆત કરી હતી. આ પ્રસંગે શ્રી રિજિજુએ સાઉદી અરેબિયાએ ભારત માટે 1,75,000થી વધુ હજ યાત્રીઓનો કોટા નક્કી કર્યો હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું કે પ્રથમ વખત હજ કમિટીની વેબસાઇટ સિવાય હજ સુવિધા એપ દ્વારા પણ અરજીઓ કરી શકાશે. યમનમાં ભારતના નવનિયુક્ત બિનનિવાસી રાજદૂત ડોક્ટર સુહેલ એજાઝ ખાને યમનના વિદેશ બાબતોના મંત્રી ડોક્ટર શયા મોહસિન ઝિંદાનીને તેમના ઓળખપત્રોની નકલ રજૂ કરી છે. ગઈકાલે સાંજે યોજાયેલી બેઠક દરમિયાન રાજદૂત ખાન અને વિદેશમંત્રી ઝિંદાનીએ ભારત યમન સંબંધો અને પરસ્પર હિતના અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. તેઓ હાલમાં સાઉદી અરેબિયામાં ભારતના રાજદૂત તરીકે સેવા આપે છે. યમનમાં રાજકીય અને સુરક્ષાની સ્થિતિના કારણે 2015થી સનામાં ભારતીય દૂતાવાસ અસ્થાયી રૂપે જીબુટીની એક કેમ્પ ઓફિસથી કાર્યરત છે. જાપાનના પ્રધાનમંત્રી ફ્યુમિયો કિશિદાએ કહ્યું છે કે તેઓ સપ્ટેમ્બરમાં રાજીનામું આપશે. આજે એક પ્રેસ કોન્ફરન્સમાં ફરીથી ચૂંટણી નહીં લડવાના નિર્ણયની જાહેરાત કરતા શ્રી કિશિદાએ કહ્યું કે શાસક લિબરલ ડેમોક્રેટિક પાર્ટીને નવી શરૂઆત કરવાની જરૂર છે. સપ્ટેમ્બરમાં પાર્ટી દ્વારા નવા નેતાની પસંદગી કર્યા પછી 67 વર્ષીય એલડીપી નેતા પોતાના પદેથી રાજીનામું આપે તેવી શક્યતા છે. 2021થી પ્રધાનમંત્રી રહેલા શ્રી કિશિદા ઉપર ભ્રષ્ટાચારના આરોપ મૂકવામાં આવ્યા હતા, જેના કારણે તેમના પક્ષમાં તેમનું કદ ઘટ્યું હતું. શ્રી કિશિદાની રાજીનામું આપવાની જાહેરાતથી એલડીપીના નેતાઓ ચોંકી ગયા છે. એલડીપી 1955થી લગભગ સતત સત્તામાં રહ્યો છે.
ગયા વર્ષે 23મી ઓગસ્ટના રોજ ભારત ચંદ્ર ઉપર ઉતરનાર ચોથો અને દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રમાં પહોંચનાર પ્રથમ દેશ બન્યો હતો. આ ઐતિહાસિક સિદ્ધિના માનમાં પ્રધાનમંત્રી narendra modiએ 23મી ઓગસ્ટને રાષ્ટ્રીય અવકાશ દિવસ જાહેર કર્યો છે. દેશ તેના પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી "Touching Lives While Touching Moon: ભારતની અવકાશ ગાથા" વિષયવસ્તુ સાથે કરશે. ઇસરોના વૈજ્ઞાનિક એમ શંકરને ઓલ ઇન્ડિયા રેડિયો સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું કે અવકાશમાં ભારતની નોંધપાત્ર સિદ્ધિઓ સમાજને તેના લાભ અને જીવનના તમામ ક્ષેત્રના લોકોને ભારતીય અવકાશ કાર્યક્રમ સાથે જોડવાની તકોને દર્શાવતા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે 7 વાગે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરશે. સ્વતંત્રતા દિવસે પોલીસ, અગ્નિશમન દળ સહિતની વિશેષ સેવાઓ પ્રદાન કરનારા 1037 જવાનોને શૌર્ય અને સેવા મેડલ એનાયત કરાયા. આજે વિભાજન વિભીષિકા દિવસ, ભોગ બનનાર ભારતના નાગરિકોને પ્રધાનમંત્રીએ શ્રદ્ધાંજલિ આપી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.